લાની બી અને આપણ હાર ગઈ બી તરી ઓર નામ લાની ઓર નામ લેવા જગતો ಾಣಿ ಗೌ ತಾವಳೆ ಬೇಪಾರಿದ da તાડ જા મુખામ જે ઋષિ મુનિ લોક આપણ ગોટ સમાજે માહિતી ઉધાર કરતો હૈદરાબાદ એર વાત નિદરાબાદર વાત

તમાર નામ પડે જે તમાર જગ્યા ને જાય ઘરકાની સોમા રાખાર કાનેર માઇ તમ કીધો મુખામ સોમા રાખ્યા ભાયા